આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીઈબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વાપી રેલવે સ્ટેશન પર આવીને ઊભેલી ઝાંસી બાંદ્રા ટ્રેનમાંથી રોંગ સાઈડ ઉતરી પ્લેટફોર્મ નંબર 1 ઉપર ચઢી રહેલા ત્રણ યાત્રીઓ ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક સામેથી લીંગમ પલ્લી ઇન્દોર એક્સપ્રેસ ટ્રેન મુંબઈથી અમદાવાદ તરફ પૂરપાટ ઝડપે આવતા ત્રણેય મુસાફરોને અડફટે લીધા હતા, જેમાં એક પુરુષ અને એક મહિલાનું સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. કહેવાય છે કે દુર્ઘટના કરતાં દેર ભલી, એટલે કે રોંગ સાઈડ ઉતરીને જીવનું જોખમ વહોરવું એના કરતાં પ્લેટફોર્મ ઉપર ઉતરવું વધુ હિતાવહ છે. ત્યારે આવી જ ઘટના વાપી રેલવે સ્ટેશન ઉપર આજે બનવા પામી છે. રોંગ સાઈડ ઉપર ક્યારે પણ ઉતરવું ન જોઈએ. આ અગાઉ પણ વાપીમાં રોંગ સાઈડ ઉપરથી ઉતરીને ટ્રેન પકડવા જનારા અનેક લોકોના મોત નીપજી ચૂક્યા છે. તેમ છતાં પણ લોકો હજી સુધી સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે આજે ફરી એક ઘટના બનવા પામી છે, જેમાં એક પુરુષ અને એક મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. હાલ તો પોલીસ વધુ તપાસ કરી રહી છે.